નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઠ્યાવીસમી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં નંબર not કરજો. આ નંબર ઉપર તમે કોલ કરી એપ્લિકેશન સંબંધિત, કોર્સ સંબંધિત કોઈ પણ માહિતી છે તમે પૂછી શકો છો. તો કોલિંગ માટે તમે આ નંબરનો યુઝ કરી શકો છો અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરનો ઉપયોગ કરજો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. ઓકે, તો બંને નંબર છે એનો તમે કોઈ પણ પ્રકારની કોર્સ અને એપ્લિકેશન સંબંધિત ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો તમે આ નંબર ઉપર વોટ્સએપ અથવા તો ફોનથી પૂછી શકો છો. ઓકે, બાકી આપણા જે કોર્સ ચાલે છે એમાં પ્રાઇસ અપડેટ થઈ ચૂકી છે. આ જે કોર્સ છે ચારસો નવ્વાણું વાળો, બરાબર, એની અંદર છે તમને ડાઉનલોડ અને પ્રિન્ટ છે એની ફેસિલિટી નહીં મળે. અહીંયા જે એકવીસો ને નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં તમે પીડીએફને ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ આઉટ કાઢી શકશો. ઓકે, તો કોઈને આ કોર્સ મોંઘો લાગતો હોય તો તમે બેથી ત્રણ સ્ટુડન્ટ વચ્ચે એમાઉન્ટ ડિવાઈડ કરી શકો છો અને તમે એ બે ત્રણ મિત્રો વચ્ચે છે એ પીડીએફ છે તમે શેર કરીને એની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ઓકે, તો તમે બે ત્રણ સ્ટુડન્ટ ભેગા થઈને લેશો તો ઘણું સસ્તું પડશે એ કોર્સ. ઓકે, તેમાં ડાઉનલોડ થશે પીડીએફ અને એ તમે પ્રિન્ટ પણ કાઢી શકશો. બાકી bandharan છે, ઓકે, એ પણ આપણે આખું ટુ the point study કરાવેલું છે, તો Talati માટે પણ તમને ઉપયોગી બનશે. આખો તલાટીનો કોર્સ છે આપણે લોન્ચ કર્યો છે. નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. આમ તમે જોવા જાઓ તો એક વર્ષનો જે કરંટ અફેરનો કોર્સ છે એની જ પ્રાઇસ એટલી થઈ જાય, એટલે બાકીના વિષયો તો તમને એમ જોવા જાઓ તો સાવ મફતના ભાવમાં મળે છે. ઓકે, તો અત્યારે બધા વિષયો ધીમે ધીમે કરતા શરૂ કર્યા છે. મેથ્સ રિઝનિંગ શરૂ કરી દીધું છે, ઓકે, ગુજરાતી ગ્રામર શરૂ કરી દીધું છે, ઓકે, bandharan ઓલમોસ્ટ કમ્પ્લીટ છે અને ઇતિહાસ, ભૂગોળ, આ બધા વિષયો છે આપણે વન બાય વન બધા સ્ટડી કરાવતા જશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ છે એક સપ્તાહ સુધી ચાલતો આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન મહોત્સવ છે આ કયા સ્થળે ઉજવવામાં આવશે? તો આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન મહોત્સવ છે આ હાલમાં જ ઉજવાશે અને લદ્દાખમાં ઉજવાશે. તો આન્સર આવશે ઓપ્શન બી, લદ્દાખ. ઓકે, ધ્યાન રાખજો, આંતરરાષ્ટ્રીય ધ્યાન અને યોગ મહોત્સવ છે આ લદ્દાખમાં ઉજવવાનો છે. ઓકે, ક્યારે ઉજવાશે એ પણ યાદ રાખજો, પંદર જૂનથી લઈ, બરાબર, પંદર જૂને શરૂ થશે અને એકવીસ જૂન જ્યારે યોગા દિવસ હોય છે ત્યારે આ સમાપ્ત થઈ જશે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પૂછે તો એકવીસ જૂને હોય છે. ઓકે, ધ્યાન દિવસ પૂછે, આંતરરાષ્ટ્રીય ધ્યાન દિવસ, મેડિટેશન ડે, તો એ એકવીસમી મે એ હોય છે. આ ધ્યાન રાખજો, આ નવો સ્ટાર્ટ થયેલો દિવસ છે. આ યુનાઇટેડ નેશન્સ છે આને લગભગ બે હજાર ચોવીસથી જ શરૂઆત કરી છે. ઓકે, તો ધ્યાન દિવસને યાદ રાખીશું, બે હજાર એકવીસ મેના રોજ ઉજવાય છે. ઓકે, ખુબાની મહોત્સવ હમણાં જ લદ્દાખમાં ઉજવાઈ ગયો છે. ઓકે, શ્રુલ શ્રુબલા મહોત્સવ આ પણ લદ્દાખનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. અને ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ એ બે સ્થળે થયા હતા, ગુલમર્ગ અને લેહમાં. ગુલમર્ગ જમ્મુ કાશ્મીરમાં છે, લેહ છે લદ્દાખમાં આવેલું છે. હાલમાં જ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કયા દેશમાં થયેલું? તો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ છે, યાદ રાખજો જ્યારે પણ આ ક્વેશ્ચન પૂછે, બરાબર, કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ, તો એનું આયોજન ફ્રાન્સમાં થાય છે. મોટે ભાગે આનું આયોજન ફ્રાન્સમાં થતું હોય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ છે એનું આયોજન ફ્રાન્સ ખાતે થશે. ઓકે, અત્યારે આની અઠ્યોતેરમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. થીમ હતી પ્રકાશ, સૌંદર્ય અને એક્શન. સૌથી પહેલી વખત કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ ઓગણીસો છેતાલીસમાં શરૂ થયો હતો. આ થયા જનરલ યાદ રાખવાના મુદ્દા. હવે વાત કરીએ એવોર્ડની. ઓકે, તો એવોર્ડમાં છે એક તો પામ ડોર એવોર્ડ યાદ રાખવાનો, બંને માટે, શોર્ટ અને ફીચર ફિલ્મ બંને માટે, ગમે એમાંથી કોઈ પણ પૂછી શકે છે. તો ફીચર ફિલ્મ છે એમાં જાફર પનાહીને મળ્યો છે, ઈરાનના છે, અને અનસિમ્પલ એક્સિડન્ટ માટે એમને આ પુરસ્કાર મળ્યો છે. શોર્ટ ફિલ્મમાં તૈફિક બારહોમને મળ્યો છે, I am glad you re dead now નામનું એમનું જે મૂવી હતું એ માટે એમને મળ્યો છે. ગ્રાન્ડ પ્રિક્સ છે જોઆચિમ ટ્રાયરને મળ્યો છે. જોઈન્ટ જ્યુરી પુરસ્કાર છે ઓલિવિયર લેક્સને મળ્યો છે સિરાત માટે. અને કેમેરા ડી ઓર પુરસ્કાર છે એ હસન હાડીને મળ્યો છે તો પ્રેસિડેન્ટ કેક માટે. ઓકે, પ્રેસિડેન્ટ કેક માટે. ઓકે, તો આટલા પુરસ્કારો છે પામ ડોર, સોરી, આ જે કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ છે એમાંથી મેં તમને ચાર પાંચ પુરસ્કારો યાદ રખાવ્યા છે, એટલા જ યાદ રાખવાના છે. ઘણા લોકો તમને લાંબુ લિસ્ટ આપી દેશે, બરાબર, એટલું બધું યાદ રાખવાની કઈ જરૂરિયાત નથી આપણે. ઓકે, જેટલા મેં તમને યાદ રખાવ્યા, ક્વેશ્ચન પૂછાવો હોય તો એટલામાંથી પૂછાય, બરાબર. ચાલો, વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે, વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ આ ક્યારે ઉજવાય છે? તો આજે અઠ્યાવીસ તારીખ છે, આજે વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, અને આની પાછળનું એક લોજિક એ પણ છે કે વુમનની જે મેન્સ્ટ્રુઅલ સાયકલ હોય એ નોર્મલી છે ટ્વેન્ટી એટ ડેની હોય, બરાબર. સો that's why આને ટ્વેન્ટી એટ ડેટ છે એ માટે સિલેક્ટ કરી છે. ઓકે, અને બીજી વસ્તુ, મે મહિનો શું કામ સિલેક્ટ કર્યો? તો માસિક જે છે, બરાબર, એ ઓનલી ફાઇવ ડેઝ સુધી રહેતું હોય છે નોર્મલી, બરાબર. તો એટલા માટે મે મહિનો સિલેક્ટ કરેલો છે. ઓકે, ચાલો, તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર છે. ઓકે, તો અઠ્યાવીસ મેના રોજ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે છે, બરાબર, એ એની ઉજવણી કરવામાં આવેલી છે. બે હજાર ચૌદમાં સૌથી પહેલી વખત છે આ દિવસની ઉજવણી થઈ હતી. Okay, Child Right and You આ એક એનજીઓ છે, એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. બે હજાર પચીસની થીમ યાદ રાખીશું, Together for a hashtag period friendly world, તો આ એની થીમ છે, તો થીમ પણ આપણે યાદ રાખીશું. ઓકે.
હાલમાં જ વિનાયક દામોદર સાવરકર એમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેઓ નીચેનામાંથી કઈ સંસ્થા છે એની એમણે સ્થાપના કરી? તો વિનાયક દામોદર છે એમણે અભિનવ ભારત સોસાયટી છે એમની સ્થાપના કરી હતી. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે, ઓકે, પચીસમી મે દરમિયાન, સોરી, મે બે હજાર પચીસ દરમિયાન છે વિનાયક દામોદર સાવરકર એમની એકસો બેતાલીસમી જન્મજયંતિ ઉજવાઈ. અઠ્યાવીસ મેના રોજ એમનો જન્મ થયો હતો અઢારસો ને ત્યાસીમાં. ક્યાં થયો હતો? બરાબર, બોમ્બે સ્ટેટમાં એમનો જન્મ થયેલો હતો એ વખતમાં. ઓકે, તો એ વીર સાવરકર તરીકે પ્રસિદ્ધ હતા. મહાત્મા ગાંધી છે એમણે એમને ભાઈનું બિરુદ આપ્યું હતું. ઓકે, એમણે અભિનવ ભારત સોસાયટીની સ્થાપના કરી હતી. ઓકે, મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લામાં એમણે હિન્દુત્વ હિન્દુ કોણ હે નામનું પુસ્તક લખ્યું હતું. ઓકે, અને હિન્દુ મહાસભાના અધ્યક્ષ પણ તે બનેલા છે. સાડત્રીસથી લઈને તેતાલીસ સુધી છે એ હિન્દુ મહાસભાના અધ્યક્ષ હતા. ઓકે, મહારાષ્ટ્રની સરકાર એમના જે જન્મજયંતિ છે એમને એમણે સ્વાતંત્ર્ય વીર ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરી છે. તો આ પણ યાદ રાખજો, કયા રાજ્યની સરકાર વીર સાવરકરની જે જન્મજયંતિ છે એને સ્વાતંત્ર્ય વીર ગૌરવ દિવસ તરીકે ઉજવે છે? તો મહારાષ્ટ્ર. ઓકે, છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો છાસઠના રોજ એમનું નિધન થઈ ગયું હતું. અઠ્યાવીસ મેના રોજ નીચેનામાંથી કયા દિવસની ઉજવણી થઈ હતી? તો હાલમાં જ છે અઠ્યાવીસમી મેએ International Day of Action for Women Health, આની ઉજવણી અઠ્યાવીસમી મેએ કરવામાં આવી હતી. તો ઓપ્શન એ અગેન આપણો આન્સર છે. તો હાલમાં જ છે આ International Day of Action for Women Health છે અઠ્યાવીસ મેએ ઉજવાયેલો હતો. ઓકે, અને સૌથી પહેલી વખત આ દિવસ ઓગણીસો ને સત્યાસીમાં ઉજવાયેલો છે. બે હજાર પચીસ માટેની જે આની થીમ છે, બરાબર, એ In Solidarity We Resist Our Flight Fight and Our Right. Okay, આ એની થીમ છે, થીમ પણ યાદ રાખજો. બીજી એક વસ્તુ, જે લોકો છે નવા જોડાય છે ચેનલની અંદર, ઓકે, નવા નવા લોકો આવતા જાય છે ડેઈલી, તો એ લોકોને એટલું કહી દઉં કે તમે રેગ્યુલર ખાલી તમે એક અઠવાડિયુંથી લઈને દસ દિવસ સુધી, સાતથી દસ દિવસ સુધી મને રેગ્યુલર ફોલો કરજો. તમારા નોલેજની અંદર તમને કોન્ફિડન્સ આવશે કે થોડા ઘણા પ્રમાણમાં છે મારું નોલેજ છે પહેલા કરતાં વધારે બુસ્ટ થઈ ગયું છે. ડેઈલી આપણો છે દસથી લઈને વીસ મિનિટની અંદરનો વીડિયો છે સમાપ્ત થઈ જાય, બરાબર. અને આ દસથી લઈને વીસ મિનિટની અંદર તમને એટલું નોલેજ મળે છે કે જેને પચાવતા પચાવતા તમારે એક કલાક થઈ જશે, બરાબર. કદાચ પોસિબિલિટી છે કે વીડિયો બે વખત પણ જોવો પડે, કેમ કે ઘણી વખત છે કન્ટેન્ટ એટલું વધારે પણ હોય છે કે આપણે અઢારથી લઈને વીસ મિનિટનો વીડિયો હોય, બરાબર, તો એ વિડીયોની અંદર જે કન્ટેન્ટ હોય છે એ તમને યાદ રાખતા રાખતા કદાચ શાંતિથી તમે જોવો તો એને એક કલાક થઈ જાય, બરાબર.
તો જેટલું તમને અહીંયા સ્ટડી કરાવું છું, બરાબર, એ એકદમ દિલથી શાંતિથી છે તમારે સાંભળવાનું, બરાબર. અને જે લોકો પેઇડ યુઝર છે, ઓકે, તો એ લોકોને પણ એટલું સજેશન છે કે તમે લોકો છે વિડીયો તો જોવાનું રાખજો જ તે, બરાબર, અને સાથે સાથે છે પ્લસ પીડીએફ વાંચો. વિડીયો જોવાઈ ગયા પછી એક વખત રિવિઝન થશે તમારું, અને એના પછી છે તમારે ટેસ્ટ આપવાનું રાખો. ટેસ્ટ છે હું મોસ્ટલી બે દિવસનો ડિલે રાખીશ, જેથી તમને બે દિવસ પછી કેટલું યાદ રહ્યું છે એ તમને ખબર પડે, બરાબર. સો કદાચ વહેલી ટેસ્ટ અપલોડ થઈ જાય તો પણ તમારે બે દિવસ પછી છે, બરાબર, ટેસ્ટ આપવાની. એટલે આજે અઠ્યાવીસ તારીખની જે ટેસ્ટ છે, પોસિબલ હોય તો તમારે ત્રીસ તારીખે આપવાની. અઠ્યાવીસ એટેન્ડ કરશો તો તમે દસમાંથી દસ લાવશો જ, બરાબર. પણ તમે ત્રીસ તારીખે ટેસ્ટ અટેન્ડ કરશો ને, બરાબર, તો તમને કદાચ દસમાંથી પાંચ પણ માંડ માંડ આવશે, ઓકે. કેમ કે કરંટ અફેર એવી વસ્તુ છે કે બે દિવસ પછી સવારે નાહી લેશો, બરાબર, તો તમને ધોવાઈ જશે, ઓકે. તો એવું ના થાય માટે પુનરાવર્તન કરતું રહેવાનું, રિવિઝન કરતું રહેવાનું, ઓકે. અને રિવિઝન કરવાની મેથડ એ જ છે, એકવાર વિડીયો જોવો, પીડીએફ વાંચો, ટેસ્ટ આપો, ફરી પાછું વીકલી પીડીએફ આવે એ વાંચો, પછી વીકલી ટેસ્ટ આવે એ આપો, બરાબર. સો તમારે કરંટ અફેરમાં છે માત્ર માત્ર દિવસમાં ખાલી એક કલાક શાંતિથી એવી કાઢશો ને તો પણ તમને કરંટ અફેરમાં એક્ઝામ ટાઈમે બધા કરંટ અફેરની બુકો ગોતતા હશે, પણ તમારે કાંઈ નહીં ગોતવું પડે. કરંટ અફેરમાં તમને કોન્ફિડન્સ હશે કે આ ત્રીસ માર્કમાંથી મારા મેક્સિમમ પચીસ તો કવર થઈ જશે, ઓકે. તો મારો ટાર્ગેટ એવો જ હોય છે કે ત્રીસમાંથી તમને મેક્સિમમ માર્ક કવર કરાવી દઉં, ઓકે. અને મોટા ભાગના ક્વેશ્ચન આપણા કરંટ અફેરમાંથી હોય જ છે, નાઇન્ટી પર્સન્ટથી લઈ, બરાબર, અને નાઇન્ટી ફાઈવ પર્સન્ટ સુધીના ક્વેશ્ચન છે, બરાબર, આપણામાંથી પૂછાતા હોય છે, બરાબર. હંડ્રેડ પર્સન્ટની કોઈ ગેરંટી ના આપી શકે, ઓકે. ચાલો આગળ વધીએ. વોટાન પહેલ આ ચર્ચામાં રહેતી કઈ સંસ્થાએ શરૂ કરી છે? તો વોટાન નામની પહેલ છે હાલમાં જ શરૂ થઈ છે અને યુનાઇટેડ નેશન્સે શરૂ કરી છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વોટાન નામની જે પહેલ છે, બરાબર, એ એની શરૂઆત છે, બરાબર, એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવી છે. બીજી એક વસ્તુ, માઇક છે, બરાબર, એમાં સેટિંગમાં થોડા ઘણા ચેન્જીસ કર્યા છે. તો માઇક છે, બરાબર, એમાં અવાજ છે પહેલા જેવો જ આવે છે કે પહેલા કરતા થોડોક ખરાબ થઈ ગયો છે, એ થોડું ઘણું મને છે કોમેન્ટમાં કોમેન્ટ કરીને કહેજો. અવાજ બરાબર આવતો હોય તો એક ખાલી કોમેન્ટ કરી દેજો કે વોઇસ છે એ બરાબર છે, બરાબર. તો ચાલો, વોટાન પહેલ છે આ યુનાઇટેડ નેશન્સે શરૂ કરી છે. Victim of Terrorism Associations Network આ એનું ફૂલ ફોર્મ છે અને આતંકવાદ પીડિતો છે, બરાબર, એની સહાયતા માટે યુનાઇટેડ નેશન્સે આ પહેલ શરૂ કરી છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું, ઓકે. બીજી વસ્તુ, આવી થોડી ઘણી પહેલો યાદ રખાઈ દઉં કે જે લેટેસ્ટ શરૂ થઈ છે. તો જેમ કે મિલિયન વુમન અરાઇઝ પહેલ છે એ નીતિ આયોગ દ્વારા ઇન્ડિયા એસએમઈ સાથે મળીને શરૂ કરવામાં આવી છે. પછી પી ફોર પહેલ છે એ ગરીબીને નાબૂદ કરવા માટે આંધ્રપ્રદેશે શરૂ કરી છે. શૂન્ય ગરીબી માટે આંધ્રપ્રદેશે પી ફોર પહેલ શરૂ કરી છે. આદર્શ મહિલા હિતાશી ગ્રામ પંચાયત પહેલ છે એ દિલ્હીએ શરૂ કરી છે. સારથી પહેલ આરબીઆઈની છે. એસબાસ પહેલ છે, બરાબર, ઇન્સ્પેસની છે. એક દેશ એક ધડકન સાંસ્કૃતિક મંત્રાલયની પહેલ છે. ટ્રાન્સિટિંગ ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર પહેલ આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની પહેલ છે. કંબા રામાયણને પુનર્જીવિત કરવા માટેની એક પહેલ તમિલનાડુએ શરૂ કરી છે. તો લેટેસ્ટ ઘણી બધી પહેલો ચર્ચામાં હતી, એમાંથી થોડી ઘણી મેં તમને પાંચ સાત પહેલો રિવિઝન કરાવી, આટલું ઘણું થઈ ગયું. ઓકે, ચાલો, યુરોપિયન દિવસ આ ક્યારે ઉજવાય છે? યુરોપ દિવસ છે, ઓકે, એ નવમી મે ઉજવાય છે, તો આન્સર આવશે નાઇન્થ મે. હાલમાં જ નવ મે ના રોજ છે, ઓકે, યુરોપ દિવસની ઉજવણી થાય છે અને હાલમાં જ છે આની પંચોતેરમી વર્ષગાંઠ છે એની ઉજવણી કરવામાં આવી હતી. યુરોપની સ્થાપના સાથે સંબંધિત સુમન ડિક્લેરેશન છે નવ મે ઓગણીસો ને પચાસના રોજ જાહેર થયું, જેની યાદમાં આ યુરોપ દિવસ ઉજવાય છે. ઓકે, નવમી મે રશિયાનો વિજય પરેડ દિવસ પણ હોય છે. ઓકે, સો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, ચલો એક ક્વેશ્ચન તમારા માટે. રશિયાના વિજય દિવસની પરેડ માટે છે, બરાબર, કયા દેશના પ્રધાનમંત્રી છે એને આમંત્રિત કર્યા હતા અને એ દેશના જે પ્રધાનમંત્રી છે, બરાબર, એ પાછળથી છે એ એ જે ઇન્વિટેશન હતું એની જગ્યાએ પછી એમણે બીજાને મોકલવા પડ્યા હતા. ઓકે, એ પોતે જઈ નહોતા શક્યા આંતરિક ઇસ્યુના કારણે, બરાબર. એ આંતરિક ઇસ્યુ બધાને ખબર જ હશે કદાચ. ચલો, એ પ્રધાનમંત્રીનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, બરાબર. રશિયાએ પોતાના વિજય દિવસની પરેડમાં, બરાબર, કયા દેશના પ્રધાનમંત્રીને ઇન્વિટેશન આપ્યું હતું? સ્વાભાવિક છે ગયા નહોતા, પણ એ તમારે કહેવાનું છે કે કયા દેશના પ્રધાનમંત્રીને ઇન્વાઇટ કર્યા હતા. ઓકે, યુરોપિયન યુનિયનના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેર લેયેન છે અને તેની રાજધાની છે યુરોપિયન યુનિયનની બેલ્જિયમનું બ્રુસેલ્સ છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. હાલમાં જ Marine Product Export Development Authority એના નવા નિદેશક કોણ બન્યું છે? તો રામ મોહન એના નવા નિદેશક બન્યા છે. હાલમાં જ કયા દેશના ક્રિકેટર એન્જેલો મેથ્યુસ એમણે ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે? તો શ્રીલંકાના છે તે એન્જેલો મેથ્યુસ, એમણે ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લઈ લીધું છે. શ્રીલંકાનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એ હમણાં જ મોદી સાહેબને મળ્યો હતો. ઓકે, હવે જે તમારે પ્રશ્ન એવો છે કે આ જે પુરસ્કાર છે એનું નામ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. આ પ્રશ્ન તમારા માટે એઝ અ હોમવર્ક તરીકે છે. ઓકે, જેમને ઈચ્છા હોય એ ક્વેશ્ચન અટેન્ડ કરે. ઘણા લોકો હવેથી એટેન્ડ કરે છે, સો પૂછવાની ઈચ્છા થાય છે. ઓકે, ચલો, હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે એ વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયો છે? તો ભારત વિશ્વની ચોથી સૌથી અર્થવ્યવસ્થા બની ગયો છે. જાપાનને પાછળ છોડી ભારત છે એ ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયો છે. ઓકે, અને સૌથી મોટી અર્થવ્યવસ્થા વિશ્વની જોવા જાય તો અમેરિકાની છે, બીજો ક્રમ ચીનનો છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. જાપાનને પાછળ છોડ્યું ભારતે, ચોથો ક્રમ હાંસલ કર્યો છે. હાલમાં જ કયા રાજ્યમાં સૌ પ્રથમ સાયકેડ ગાર્ડન છે એની સ્થાપના કરવામાં આવી છે? તો ઉત્તરાખંડના હલ્દ્વાની ખાતે છે આ સાયકેડ ગાર્ડનની સ્થાપના કરવામાં આવી હતી. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી તેર હજાર રન બનાવવાનો રેકોર્ડ કયા ખેલાડીએ નોંધ્યો છે? તો જો રૂટે નોંધ્યો છે અને ઇંગ્લેન્ડના ખેલાડી છે. ઓકે, હાલમાં જ છે આરબીઆઈ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કેટલા બિલિયન ડોલરનું વિદેશી મુદ્રા ભંડારનું વેચાણ થયું? તો ચારસો બિલિયન ડોલરનું વિદેશી મુદ્રા ભંડારનું વેચાણ થયું આરબીઆઈના આંકડા પ્રમાણે ચોવીસ પચીસમાં. ઓકે, પ્રશ્ન તમારા માટે. ઓકે, આરબીઆઈ, ઓકે, એનું રાષ્ટ્રીયકરણ કઈ તારીખે થયું અને એની સ્થાપના કઈ તારીખે થઈ? ઓકે, અને એમના જે ગવર્નર છે, ઓકે, એ તમારે મને કહેવાના છે. ગવર્નર તો કહેવાના જ છે. ઓકે, થોડુંક ડિસ્ક્રિપ્ટિવ લઈ લઈએ આપણે. તો ગવર્નર તો કહેવાના જ છે, સાથે સાથે આરબીઆઈ ની અંદર કેટલા ડેપ્યુટી ગવર્નર હોય, ઓકે, ડેપ્યુટી ગવર્નરની સંખ્યા, આ બધું જ કરાવેલું છે મેં તમને. ડેપ્યુટી ગવર્નરની સંખ્યા અને ચારે ચાર ડેપ્યુટી ગવર્નરના, અરે યાર બોલી ગયો, ચાલો ડેપ્યુટી ગવર્નરની સંખ્યા તો ખબર પડી ગઈ તમને, ખાલી તમારે નામ કહેવાના છે, બરાબર? ચાલો આટલી વસ્તુ આરબીઆઈ વિશે લખો. ઓકે, કોમેન્ટ કરવાનું છે. હાલમાં જ કયા દેશ દ્વારા ટુરાઇઝ નામની એક વૈશ્વિક ગ્લોબલ પ્લેટફોર્મ છે લોન્ચ કરવામાં આવ્યું છે? તો સાઉદી અરબે આ લોન્ચ કર્યું છે, ટુરાઇઝ નામનું એક વૈશ્વિક ગ્લોબલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. એટીપી ટૂર એનું સોમું ટાઇટલ કોણે જીત્યું? નોવાક જોકોવિચે જીત્યું છે, સર્બિયાના ટેનિસ પ્લેયર છે. ટીમ ઇન્ડિયાના નવા ટેસ્ટ કેપ્ટન કોણ બન્યું છે? તો શુભમન ગિલ એના નવા કેપ્ટન બન્યા છે. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક Diary of a Cricketer Wife એના લેખક કોણ છે? તો જે ચેતેશ્વર પુજારા છે, એમના પત્ની પૂજા પુજારાએ લખ્યું છે. ઓકે, હાલમાં જ આયોજિત યુરોપા લીગ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું? તો ટોટેનહમે આ ટાઇટલ જીત્યું છે યુરોપા લીગ. બસ, તો આ હજી એક છે. ઓકે, હાલમાં જ ચર્ચા હાલમાં જ કયા દેશ દ્વારા open Gideon Gideon's Chariots sorry Operation Gideon Chariots, okay, હાલમાં જ ફરી એક વખત વાંચી દઉં, ભૂલ થઈ ગઈ છે. હાલમાં જ કયા દેશ દ્વારા ઓપરેશન ગિડિયોન્સ ચેરોઇડ્સ છે, ઓકે, આ ઓપરેશનનો પ્રારંભ છે કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ ઇઝરાયલનું ઓપરેશન છે ગિડિયોન્સ ચેરોઇડ્સ. ઓકે.
ભારતીય નૌસેના દ્વારા છે લાહોરમાં સ્થિત પાકિસ્તાની એર ડિફેન્સ સિસ્ટમ છે એને ધ્વસ્ત કરવા માટે હારોપ્સ નામના ડ્રોન્સ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કયા દેશ પાસેથી ભારતે ખરીદેલા છે? તો આ ઇઝરાયલના ડ્રોન છે જે ભારતે ઇઝરાયલ પાસેથી લીધા છે. આની મદદથી પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ આપણે ધ્વસ્ત કરી હતી. હાલમાં જ કયા ભારતીય ખેલાડી દ્વારા ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરવામાં આવી છે? તો રોહિત શર્માએ પણ ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લઈ લીધો છે. સૌથી પહેલી ટેસ્ટ એમણે વેસ્ટ ઇન્ડિઝ વિરુદ્ધ રમી હતી અને કોલકાતાના ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં બે હજાર તેરમાં એમણે સૌથી પહેલી ટેસ્ટ મેચ રમી હતી. પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના કોણે શરૂ કરી? કેરળે શરૂ કરી. બસ, તો આ સાથે જ અઠ્યાવીસમી મેના કરંટ અફેરના સમાપ્ત કરીએ છીએ. ઓકે, અને મળીશું આવતીકાલે ઓગણત્રીસમી મેના વિડીયોમાં. જેટલા ક્વેશ્ચન પૂછ્યા છે વિડીયો પોઝ કરી અને જરૂર જવાબ સો ટકા લખજો, બરાબર? તમારું રિવિઝન થશે અને થોડાક ટાઈમ પછી તમે જોશો કે તમને કેટલું આવડવા માંડ્યું છે. ઓકે, દસ પંદર દિવસ રેગ્યુલર ફોલો કરો, તમારા નોલેજમાં તમને ઓટોમેટિક બૂસ્ટ દેખાશે. ઓકે, ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.